વડોદરા શહેરના દંતેશ્વરમાં વિષ્ણુનગર, જ્ઞાનનગર, રણજીતનગરમાં પથ્થર પેવિંગનું કામ શરૂ કરવામાં આવ્યું. વોર્ડ નંબર સત્તર ઓએનજીસી સામે આવેલ લકી એપાર્ટમેન્ટથી શિવમાલા એપાર્ટમેન્ટનો રસ્તો કાર્પેટ સિલકોટ કરવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. દંતેશ્વર ભરવાડવાસમાં સંતોષી માતાના મંદિરની સામેની ગલી સુધીનો રસ્તો કાચો પાકો અને કાર્પેટ સિલકોટ કરવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. દંતેશ્વર ભરવાડવાસનો મુખ્ય રસ્તો કાચો પાકો અને કાર્પેટ સિલકોટ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. દંતેશ્વર વીરપુર નગરનો મુખ્ય રસ્તો કાચો પાકો હતો, તેને સિલકોટ કરવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. સંતોષી માતાના મંદિર પાસે દંતેશ્વર ખાતે સવારે તથા તરસાલી આશીષ પાર્ક સોસાયટીમાં આરસીસી રોડ બનાવવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. તરસાલી વિશાલનગર મેઇન રોડ જય માતાજી ફરસાણના સામેનો રસ્તો કાચો પાકો હતો, જેને કાર્પેટ સિલકોટ કરવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. મહાકાળી સોસાયટીથી શાશ્વત બેંક રણછોડ મસાલા સામેનો ટીપી રોડ કાર્પેટ અને સિલકોટ કરવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે.
વિસ્તારમાં ચાર જગ્યાએ ખાતમુહૂર્ત છે. અહીં આપણે ઊભા છે એમાં રોડ છે અને પાણીની લાઈન છે. એમ કુલ કરીને ઘણી જગ્યાએ પથ્થર પેવિંગ છે, ઘણી જગ્યાએ આરસીસી રોડ છે. આ બધું થઈને લગભગ એકસો ને પાસઠ કરોડ એટલે એક કરોડ ને પાસઠ લાખ રૂપિયાના કામ છે. દરેક જગ્યાએ અમે દરેક વિસ્તારમાં દરેક નાગરિકોને કીધું છે, તમારે કામ જોવાનું, કામ સારું ના થાય તો મને ફોન કરવાનો કે અમારા કોર્પોરેટરને કરવાનો. પછીથી કોઈ તમારી કોઈ બી જાતની કમ્પ્લેન કરશો તો હું સાંભળીશ નહીં. તમારે કામ બંધ કરાવવું હોય તો બી તમને છૂટ, બરાબર? ચાલો, આટલો કહીને વિરમું છું. એટલે અમારા વિસ્તારમાં આ કહેવાથી દરેક નાગરિકોને હું કહું છું, કામ બરાબર કરો, કારણ કે આપણે પૈસા પૂરતા આપીએ છીએ અને કામ બરાબર ના થાય તો એ જવાબદારી તમારા લોકોની. દરેક સોસાયટીમાં કોઈક એન્જિનિયરને બધા તો રહેતા જ હોય છે, એ લોકોને આપણે કામગીરી સોંપીએ છીએ. ચાલો, ભારત માતા કી જય.
કાકા, શું કાકા, તમે દરેક સોસાયટીની અંદર ખાતમુહૂર્ત કરે છે, લોકોએ ઘણી બધી બી રજૂઆત કરી છે બીજી બી સમસ્યા બાબતે.
કોઈ રજૂઆતો મારા ઘરની આવી નથી. સાંભળો, અહીં એકાદી એ રજૂઆત છે કે ડામર રોડ ખોદીને કરવાનો, એ બી કોન્ટ્રાક્ટરને બોલાવી નહીં કીધેલું છે.
થી શ્રીજીધામ સોસાયટી બંધાય ત્યારથી હું રહું છું. રોડ એ ડેવલપમેન્ટનો એમાં અમારો પણ પોતાનો સક્રિય ફાળો હતો કે જ્યારે કોંગ્રેસના ધારાસભ્યો હતા અને યોગેશભાઈ પણ વહેલા વહેલા અહીંયા ચૂંટાયેલા, તે વખતે પણ અમારા સહકારથી જ ચૂંટાયા હતા. હવે બીજો કંઈ પ્રશ્ન હોય તો પૂછો.
એ શું શું સમસ્યા છે?
હા, સમસ્યા એમાં આ પહેલી અહીંયા સમસ્યા એ છે કે દિન બ દિન જ્યારે પણ રી રિસર્ફેસિંગ થાય ત્યારે ઉપર જ પથરાય અને એને કારણે જૂની બનેલી સોસાયટીઓમાં પાણી ભરાવાનો પ્રશ્ન ઊભો થાય, કારણ કે રસ્તો ઊંચો થાય અને પાણી ત્યાં એમાં જાય.
આજે તમે રજૂઆત કરી.
એટલે એ ન થાય માટે અમે યોગેશભાઈનું ધ્યાન દોર્યું હતું. અને બીજી એક વસ્તુ કે દરેક જણ રેમ્પ બનાવે છે અને રેમ્પને લીધે પાણીનો અટકાવ થાય છે, જ્યાં આગળ ગટરમાં જવું જોઈએ ત્યાં જતું નથી. એટલે અમારી વિનંતી એમને એ હતી કે રોડ ટુ રોડ થાય અને એમાં કોઈનો પણ રેમ્પ એવો રીતનો નહીં હોય કે જે સરખો ના હોય, વોલ ટુ વોલ હોય. આ બે માગણીઓ અમારી હતી. અને જે કંઈ જે કંઈ મટીરિયલ વપરાય તે સારું અને લાંબો સમય ચાલે એવું મટીરિયલ વપરાય એવી અમારી આશા છે. મારું નામ આરસી પટેલ, રમણભાઈ પટેલ.